એટલે આ રીતે આખું બધું મારી યાત્રા શૈક્ષિક યાત્રા ઘરમાં પરિવારમાં સો થી વધારે પુસ્તકો પ્રસિદ્ધ થયા છે મારી મારા ઘરમાં અને બે હજાર પહેલાની સાલમાં મારા ઘરમાં એ વખતે દસ લાખ રૂપિયા રૂપિયાથી વધારે કિંમતના પુસ્તકો એ વખતે હતા અને પુસ્તકો મારા ઘરે લખા હતા એટલે હું ચાલતો હતો ગુજરાતીમાં ફૂલ કાઢું

અને હું તમને એ એ વાત કરી શકું કે કોઈ પણ ઓફિસર મારો રેકોર્ડ થોડી શકે એવી શક્યતા નથી ક્યારે કોઈ બી એટલી બધી મુલાકાત લીધી નહીં હોય મારી હું જ્યારે લાઈફનું મહેસાણા હતો ત્યારે રોજની લગભગ એવરેજ ચાર પાંચ કોઈની મુલાકાતનું લેતો અને પછી હું ઓફિસ જતો અને મીટિંગ કેવી રીત લેતો હોય તમને કહી દો હું જ્યાં સ્કૂલમાં જાઉં એટલે શાળાના આચેરીને બેસાડું અને બધા સ્ટાફને બેસાડું અને વિઝિટ ગ્રુપコム શું લખવું તમને બધાને મહેસાણા જિલ્લાના ખબર હશે કે વિસી વિઝિટ હવે તમારે શું કરવાનું છે મારો રેકોર્ડ મળમી જો ઓкси સાહેબ તોડેલો અધિકારી છે એમણે મહેસાણા જિલ્લાની તમામ સર મુલાકાત દીધી છે એટલે 7700 લે બારો રેકોર્ડ બંડર તોડેલો એ પૂછે ચેરમેન હતા શિક્ષક ચેરમેન હતા તમે વિચાર કરો એટલે અમારી કેમિસ્ટ્રી એટલે જ આમાં છે કારણ કે એ પણ અત્યારે શૈક્ષણિક કામ કરી રહ્યા છે શૈક્ષણિક ને સામાજિક હું પણ આ કામ કરી રહ્યો છું અને એટલા માટે મનુ દાદા અમારા દરેક કાર્યક્રમો અમે એમને મહેમાન તરીકે બોલાવીએ છીએ આપણે એમના ચોપડા પણ એમને દાનમાં આપ્યા મનુ દાદાએ એ અમારા વૃક્ષારોપણ માટે સાહીઠ લાખ રૂપિયા નું દાન આપ્યું છે અને તમે

આદરણીય ધર્મેશભાઈ પટેલ સાહેબ જાળવી રહ્યા છે હવે આ ધર્મેશભાઈ પટેલ જે છે ને એ મેનેજમેન્ટ એ બહુ સારું છે મેનેજમેન્ટ ગુરુ કહેવાય એમને પોતે ગુજરાતને 7000 ડોક્ટર આપ્યા છે કેટલા એ પોતે કેમિસ્ટ્રી ટીચર હતા અને પછી એમને આ સ્કૂલના સંચાલક બન્યા પણ એ સ્કૂલના સંચાલક બન્યા પૂર્વે શિક્ષક તરીકે એમને 7000 ડોક્ટર સમાજને આપ્યા છે આ પ્રકારનું કામ ધર્મિશ બન્યું છે આ આખું યુનિટ એમનું છે બાલ મંદિરથી બારમા ધોરણ સુધી સુધીનું આ યુનિટ છે ઇંગ્લિશ ને ગુજરાતી મીડિયમ બધું ચાલે છે સત્તરસો વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે ચારસોને પચાસ વિદ્યાર્થીઓ આ વાદ આવે રાખીસો ટકા ફોટો પાડે છે ચારસો ને પચાસ વિદ્યાર્થીઓ બોય હોસ્ટેલમાં ત્રણસો વિદ્યાર્થીનીઓ ગમ્સ હોસ્ટેલમાં રહે છે એટલે તમારા કોઈને આખા તરીકે ગાંધીનગરમાં વિદ્યાર્થીઓને ભણાવવા હોય તો એક આ કેમ્પસ છે આપણે બાર બધા સ્ટોલ પણ લાગ્યા હતા તમને ખબર હશે સંસ્કૃત ભારતીનો સ્ટોલ હતો તમને ખબર છે સંસ્કૃત ગૌરવ પરીક્ષા લેવાય છે આપણે આજે પ્રતિજ્ઞા લઈ લો કે આપણી સ્કૂલમાં સંસ્કૃત ગૌરવ પરીક્ષા તો લેવાવી જ જોઈએ કારણ કે સંસ્કૃત બધી ભાષાઓની જનની છે અને એટલા માટે આપણે એના માટે જેટલું થઈ શકે એટલું કરવું પડશે જો તમારી ભાષા સંસ્કૃતમાં તમે પારંગત થઈ જાવ ને તો ઓટોમેટિક તમને બધી ભાષાઓ આવડવા માંડે અને બીજી બધી ભાષાઓ તમે માસ્ટરી થઈ જાય પેલા જે એન્કર બેઠા દીપક જોશી ચાર ભાષા ઉપર જબરજસ્ત કમાન છે ગુજરાતી હિન્દી અંગ્રેજી અને સંસ્કૃત હું પ્લેટફોર્મ કોઈ પણ વ્યક્તિને આપું તો એનામાં કઈક નૂર હોય તો જ આપવા કે હું મને પ્લેટફોર્મ નહી આપું મારા સ્વભાવમાં જ નહીં

નથી એટલે આપણે દાદાગીરી થી કહી શકીએ છીએ આપડે નંબર કેમ આપીએ છીએ દાદાગીરી થી લોકો નંબર નહીં આપતા ઓફિસરો હું નંબર આપું છું લખો લે મારો નંબર ચોરાણું બે નેવું અઠ્યાસી નવ અઠ્યાસી લખી દો બહુ કામ આવશે જ્યારે તમે માર્કશીટ માં નામ ને જન્મ તારીખ ના સુધારા કરવા હશે ને ત્યારે તમને આ ભાઈ યાદ કસ્સો દે લેવો પાસો ને આ તે જગ્યા દે કોઈ એક્સક્યુઝ ચાલે ખ્યાલ આવ્યો તમને ઓવો જોઈએ આ તમે તમે ના મારો નંબર જ્યાંનો માર્કેટમાં છે તમે તમે આદર શિક્ષક તો તમને નંબર હોવો જોઈએ ખરેખર સાચી વાત <nationwide>

બહુ અત્યારે મારા દસ માં ધોરણ કરી ગયો તમને બધાને લાગતું હશે કે આ કુલદીપ ભાઈ આટલો દોડે છે કે આ પાંચસો પંચાવન શિક્ષકો સન્માન કેમ કરે છે તો પણ તમને ખબર નહીં હોય મેં આપણું ટાર્ગેટ જુદું એક થી બાર ધોરણ લીધા તમે મારું બધું કામ બુદ્ધિ કામ છે મને સરકાર જે પગાર આપે છે ને તો ત્રણ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા આ રવિવારનો દિવસ છે હું તો રવિવાર બધા ભોગવતો જ નહીં પણ તમે એક વાત કહી દઉં હું મારું દસમથોનું કામ કરી દઉં છું તમને એવું લાગતું છે કે આ સ્કૂલથી મારું અમારું સન્માન કરી દઉં હું સન્માન નહીં દઉં તમને સન્માન કરી દઉં છું પણ મારો બી એવો છે હું આ પાંચસો સ્કૂલોને ટોપ પર લઈ જવા માગું તમારા થકી તમને હું ફેસબુક પર અપલોડ કરવાની પોહસી સાપો છો બરાબર ભાઈ તમને હવે કહું ફેસબુક પર અપલોડ કરો કેમ અપલોડ કરો કહો હું ભી આમ બ્રાહ્મણનો ચિત્રો છું પણ મારી બુદ્ધિ વાગ્યા બુદ્ધિ જાવ તમે એમ મને ટેક કરો તમે નહીં કરતા બને પણ વારંવાર આજના દિવસમાં દસમી તમે કહું છું ટેક કરો તમે મને ટેક કરશો એનો મતલબ શું થયો ખાવો પણ તમને વાત મારા બે એકાઉન્ટ છે પાંચ પાંચ મારી ઇન્સ્ટાગ્રામ પર પણ ત્યાં ફોલો કરજો મારી યુ ચેનલને ત્યારે ફોલો કરજો કુલથી જોશી ઓફિસિયલ ને તમે દસ તો મને ટેગ કરશો એટલે તમારો મેસેજ 10000 લોકો સુધી જશે 555 લોકો જો પોતાની તાકાત બતાવશે તો વાત મલ્ટીપ્લાય થશે મારો મેસેજ હજારો ગ્રુપ પર લાખો લોકો સુધી પહોંચશે ખેલવા છે તમને હું ઘણીવાર એમ કહતો તમને તમારી પત્રિકા પત્રિકા શેર કરો ઉધર પર તો તમે પત્રિકા શેર કરો 156 ધારાસભ્યને મોકળો એક જ ધારાસભ્યને નહીં આવબર હતું પણ એના ખબર તો પડશે કે આવો કાર્યક્રમ જઈત

જસ્ટ જોઈ અને તરત જ એની એ કરી દઈએ છીએ એટલું બધું આપણા ઉપર ચોક્સીદાદા રોજ કઈક ને કઈક વાત મૂકે છે બાંગ્લાદેશ માં હિંસા થઈ ના જે બધું પણ જોવો છે કેટલા લોકો નહીં જોતા એટલી બધી આપણી ભરવી કરવાય છે અને શિક્ષક સમાજે આ બધું કરી શકશે બીજા કોઈ તાકાત નથી હું હવે તમને કહી દઉં મારો સ્વાર્થ શું છે પાંચસો પંચાવન મને કેટલા લોકો એમ કહેતા બસો નો કાર્યક્રમ કરાય મારો તો કલ્પના ઊંચી હોય છે હું તો બીજું લક્ષ રાખતો જ નહીં

તો આ વખતે અમે બોર્ડની અંદર ગયા વર્ષે 64% રિઝલ્ટ હતું આ વર્ષે અમે 82.56% રિઝલ્ટ લાવ્યા દસમા ધોરણમાં આ કામ કર્યું 64% રિઝલ્ટ આવતું હતું દસમા પણ બાકીના લોકો ફિલ્ડમાંથી નીકળી જતા હતા છોડી દેતા હતા હવે તમે વસ્તુ સાંભળો કે 10મા ધોરણ સુધી સિસ્ટમમાંથી લોકો ડ્રોપ આઉટ થઈ જાય એના કરતાં બેટર એ છે કે 82.56% રિઝલ્ટ લાવી અને છોકરાને આઈટીઆઈ પર મોકલી દો ડિપ્લોમામાં મોકલી દો એટલે આપતે આપણે 82.56% રિઝલ્ટ આયા હવે ટાર્ગેટ જો શું છે તમારા લોકોના દ્વારા એક આખું વાતાવરણ બને તો આવનારા દિવસોમાં 10મા ધોરણ જે વિદ્યાર્થીઓ આવશે તો 90% રિઝલ્ટ આવશે 92% રિઝલ્ટ આવશે કેરળ 92% રિઝલ્ટ આવે તો ગુજરાત કેમ પાછળ રહે ગુજરાત બધામાં આગળ હમણાં જ આપણે અજીત પેલા ગ્રુપ પર મેસેજ મોકલ્યો કે આ શિક્ષણ બીજી બધી બાબતોમાં પહેલા નંબરનું ગુજરાત શિક્ષણમાં અઢાર માં ક્રમે ધકેલ આવ્યું તો એ લબડા કોને છે આપણે બધાને છે અને આપણે બધા શિક્ષણ જગતમાં છીએ એટલે આપણે બધા સાથે મળી અને થોડુંક આપણે લિફ્ટ થઈએ એવો પ્રયત્ન કરીએ અને એમાં તમારા સૌનો સહકાર મળશે અમારા કોઈ પણ આગામી કાર્યક્રમો હોય

કરજો હવે વક્તાઓ વધારે છે આદરણીય નરેશભાઈ દવે પણ બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ વિશે થોડી વાતો કરવાની છે ત્રણ વાગે પેલા રસોઈ સન્માન એટલા માટે કર્યું કે ત્રણ વાગે તમને ચા આપી દઈએ આ તો પાંચ વાગે હલવાઈ હતી પણ ત્રણ વાગે ચા આપીએ અને નાસ્તો જતા આપીએ એટલા માટે બરાબર છે ધન્યવાદ થેન્ક વેરી મચ